સમાચાર સુરતથી પ્રાપ્ત થઈ રહ્યા છે, તેની ઉપર નજર કરીએ. સુરતમાં પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલ જેમના હસ્તે વૈદિક હોળી પ્રગટાવવામાં આવી. ઘોડદોડ રોડ સ્થિત પાંજરાપોળ દ્વારા વૈદિક હોળીનું આયોજન કરવામાં આવ્યું. ગાયના છાણામાંથી બનાવવામાં આવેલ ગોબર સ્ટીક વડે વૈદિક હોળી પ્રગટાવવામાં આવી. પર્યાવરણની જાળવણીના સંદેશા સાથે વૈદિક હોળી પ્રગટાવવામાં આવી. 1300 કિલો ગોબર સ્ટીક વડે હોળિકા દહનનું આયોજન કરવામાં આવ્યું. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા ધનરાજ બાગલે આપણી સાથે લાઈવ જોડાયા છે. ધનરાજ, આજે હોળીનો પર્વ અને હોળીનું જે પ્રાગટ્ય કરવામાં આવ્યું છે, સી.આર. પાટીલ પણ ઉપસ્થિત છે, શું વધુ જાણકારી?
જી બિલકુલ, ધાર્મિકતાપૂર્વક પૌરાણિક રીતે વૈદિક હોળી છે પ્રગટાવવામાં આવી રહી છે, જેમાં ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી.આર. પાટીલ ઉપસ્થિત છે. સીધા દ્રશ્ય તમે જોઈ શકો છો, પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. સાથોસાથ સી.આર. પાટીલજીના ધર્મપત્ની છે તેઓ પણ ઉપસ્થિત થયા છે અને તેઓ હોળિકાને દહન કરવામાં આવશે ત્યારે એક કહી શકાય કે પરંપરાગત રીતે અત્યારે હાલ હોલિકા દહનનું આયોજન કરવામાં આવ્યું છે. દેશભરમાં એક સંદેશો જાય, એક વૈદિક હોળીની પરંપરાને જાળવી રખાય તેના માટે ખાસ કરીને આ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ગોબર સ્ટીકમાંથી આ જે હોળિકા છે એ બનાવવામાં આવી છે. જે પ્રમાણે અધર્મ પર ધર્મની વિજય છે એને લઈને અત્યારે હાલ જે રીતે પૂજા અર્ચના કરવામાં આવી રહી છે ત્યારે ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી.આર. પાટીલ તેઓ છે અને આ રીતે પૂજા અર્ચના કરીને તેઓ અત્યારે હાલ આ કાર્યક્રમની અંદર સંમિલિત થયા છે. જે માહિતી મળી રહી છે તે મુજબ હોલિકા દહન અને એને લઈને અધર્મ પર ધર્મની જીતનું પ્રતીક છે. ત્યારે હોલિકા દહનના જે દિવસે અત્યારે હાલ જે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલ છે તેઓ ઉપસ્થિત થયા છે અને આ પ્રમાણે જોઈ શકાય છે હોલિકા દહનની શરૂઆત કરવામાં આવી છે. સી.આર. પાટીલજીના ધર્મપત્ની છે તેઓ અહીં ઉપસ્થિત છે, સાથોસાથ સી.આર. પાટીલજી પણ ઉપસ્થિત છે. જે પ્રમાણે અસુરરાજ હિરણ્યકશ્યપ ભગવાન વિષ્ણુના કટ્ટર વિરોધી હતા, પરંતુ તેમના પુત્ર પ્રહલાદ વિષ્ણુનો એટલો જ મહાન ભક્ત હતો. ત્યારે પોતાના પુત્રની વિષ્ણુ પ્રત્યેની ભક્તિ જોઈને હિરણ્યકશ્યપ છે ખૂબ જ દુઃખી થયા હતા. એ પ્રમાણેનું મહાત્મ્ય છે અને ગુસ્સે થઈ જતા તેમના પુત્ર વિષ્ણુ ભક્તિથી વિમુખ કરવાની ઘણી વખત પ્રયાસો કરવામાં આવતા.
જી
ત્યારે સી.આર. પાટીલ અત્યારે હાલ જોઈ શકાય છે ઉપસ્થિત થયા છે અને આ પ્રમાણે હોલિકા દહનમાં તેઓ કાર્યક્રમમાં ઉપસ્થિત.
બિલકુલ, જી જી, સમયનો અભાવ છે ધનરાજ, આભાર આપનો, આપ જોડાઈને તમામ વિગતો આપી તે માટે.